ગુજરાત રાજ્યમાં જે ખેલ મહાકુંભની શરૂઆત કરવામાં આવી છે, ત્યારથી લઈને અત્યાર સુધી ગુજરાત રાજ્ય ખેલ જગતમાં ઘણા બધા રમતવીરો આપ્યા છે. જે રીતે ભારતમાં, આખા કન્ટ્રીમાં, આખા સ્ટેટમાં સ્પોર્ટ્સનું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, સ્પોર્ટ્સ એક કરિયર તરીકે પણ ડેવલપ થઈ રહ્યું છે અને કરિયર સિવાય પણ સ્પોર્ટ્સથી ડિસિપ્લિન, ટીમ વર્ક, લીડરશીપ આવી ઘણી ક્વોલિટીઝ છે જે વ્યક્તિ જીવન માટે શીખી શકે છે. ગુજરાત રાજ્ય હવે ઘણા સમયથી ખેલ ને પ્રોત્સાહન, રમતોને પ્રોત્સાહન આપવા માટે અગ્રેસર રહ્યું છે અને રમતવીરો માટે એક સારો એમ્બિયન્સ અને ઇનેબલિંગ ફ્રેમવર્ક, એન્વાયરમેન્ટ તૈયાર કરવામાં આવી રહ્યો છે સરકાર તરફથી.